જય માતાજી મિત્રો, આ વિડીયોમાં એવું બતાવવામાં આવ્યું છે કે આગળ આવે છે ઉત્તરાયણ અને ઉત્તરાયણમાં ખાસ ધ્યાન રાખજો છોકરાઓની, કારણ કે આ જોખમી તહેવાર છે. કોઈ બાળક ધાબા પરથી પડી જાય, કોઈ પતંગ લૂંટવાથી એક્સિડન્ટ થાય, તો ખાસ ધ્યાન રાખજો. અને તહેવાર કરાવો તો બાપની જવાબદારી એ બને છે કે જોડે રહીને તહેવાર કરાવો મિત્રો. તો અત્યારે અમથાબાના છોકરાને એક્સિડન્ટ થયું, તમે વિડીયોમાં જોવો આગળ. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી. બેટા, જો તોય ઝાડવા ઉપર નહીં ચડવાનું, પછી તોય દોડા દોડ નહીં કરવાનું, તો હું તને દોરીને પતંગ લાવી આલી અને પાછો તોય ધાબા બાબા ઉપર કોઈના વાદી ચડતો નહીં.
સારું, પણ કાકા, ચાઇના દોરી નહીં કરતા.
ચાઇના દોરી નોમ ના લેતો, નકર પોલીસ વાળા તને ને મને બેને ઉતરવાનું નહીં કરવા દે ને પે હાજે હ જેલમાં.
પકડી લીધા કોઈ પોલીસ વાળા?
અલ્યા, આઈને બોલો તો ખરા યાર, હું તો ભડકી જો હું હસીનદાન થયું કીધું.
છોકરાનું શીખવામણ આલો હતો તમે બે બે વળી.
મારા છોકરાને એમ કહું છું કે બેટા, તારે ચોય દોડા દોડ નહીં કરવાની, સાધનો બેસી જવાય, ઝાડ ઉપર નહીં ચડવાનું, ધાબા પર નહીં ચડવાનું, એવું મારા છોકરાને શીખવામણ આલું છું.
છોકરાને જીવન આલ્યું ભગવાન, એના હાચવતા નહીં આવડે?
મારા એક ને એક છે એટલે હાચવવો પડે ભાઈ.
ઓહો, છોકરા કરતા તમે જીતેલા દેખો યાર.
તમારા જેવો અમે જીદીલા નહીં.
તાને હું વળી
મારા છોકરાને કહીએ ને મોના તમારે શું તો જીદીલું છે ને, તમારી જીદ પૂરી કરવાની.
હું છોકરા પાસે પૈસા કેટલા બાપુ ખબર જેઠાલાલ?
એ તો પછી કોક થાય ને એટલે તને ખબર પડશે.
એ તો પછી થયા કરે તાને નક્કી કરીને નહીં આવેલા આપણે બધું જીવનમાં.
અલ્યા, પણ હાચવો પડે. ચાર જણ તો આપણો છોકરોને હાચવો કે ના હાચવો? જોન તો ધાબા ઉપર ચડી જાય, ઝાડવા ઉપર ચડી જાય. અત્યારે કરંટો ને બરંટો બધા લાગી લાગીને કેટલો માણસ હશે જો હોભળો છો તોય.
એ આપણને હજી મારા કોને આવ્યું નહીં જેઠાલાલ. હું તો છોકરાના જે વસ્તુ જોઈતું હોય ને લાઈન મૂકી દેવા હાજર કરી નાખું. છોકરો તને નેનપણમાં ના રમતા છે ને રમ રમ
રમવાની ના નહીં, આપણે ટાઈમ આવે એટલે એને લાવી આલવાનું.
એવું બધું છોકરાને તો હાલવું પડે. કોઈક વસ્તુ લાઈન આપા અમે ઉતરવા નજીક આવી તો એક ફિરકી એ લાવી આલી, પણ પોચ પતંગ એ લાવી આલો પડે, ચકાવો બિચારું.
ટીવી સમાચાર હોભળો છો? ટીવી
હું તો ટીવી જ જોતો ને ટીવી જ જોઈ નહીં આજ ઘડી.
ને મોબાઈલમાં આવે છે.
મોબાઈલમાં આપણને આપણે
ઝાડ ઉપરથી છોકરો પડી પડીને એનો હાથને પગ ભાગી જાય છે, ધાબા ઉપરથી પડે છે તો કોમામ જતો રહેશે. એવું એવું અમારે નહીં કરાવવાનું.
એ તમારા પણ રહ્યું. અત્યારે આપણે છોકરાને તો આપણે અત્યારથી હાલી જ દેવાનું, જે જોઈતું એ વસ્તુ આપી જ દેવાનું. બિચારું છોકરું ખુશ રહે.
હાર હાર હાર, તમે તંતાર લાવી આલો ને ખુશ રાખો, અને પછી વાગશે ને તાને જાગશે.
ખબર ના પડે. એ જીવનમાં નક્કી કરીને નહીં આવેલા જેઠાલાલ, તમે વધારે પડતું બોલો. એ તો જે કુદરતના હાથમાં છે, આપણા હાથમાં નહીં.
ભલે કુદરત એમ કે છે કે તમે લાવી આલો ને દોડાવો ને જોન તો મોકલો ને ઉપર ચડાવો ને પારો, એવું કુદરત કે છે?
અમે આ ચૂંટેલું અમે તારા આગળ વાત નહીં કરી, જવા દે મને.
બેટા, હું તને લાવી આલી, શાંતિ રાખવાની, આપણે ચોય જવાનું નથી.
સારું.
કોઈના છોકરા જેવું આપણે નહીં કરવું, બરોબર ને?
સારું.
હા.
આને હું આટલી બધી કંજૂસ વેરા એવું હોય તો પછી ડબ્બામાં જ ગાલી ના મેલે છોકરાને. આમ કે નહીં કહેતા કે ડબ્બામાં ખોટ નહીં, લોટ નહીં, ખબર ના પડતી તો લે તને છોકરાને રાખતા હશે, પેદા કરતા હશે.
અલે અમથાબા, હું બોલતા બોલતા જો છો
કોઈ નહીં, પેલા જેઠાલાલ મને એમ કે કે અત્યારે હાચવ ઉપર ધાબા પર છોકરો ચડે, પતંગ ચગાવવાનું પડી જાય ને હાચવજો. એ કોઈ કુદરતના હાથમાં, મારા હાથમાં થોડું હોય.
એ તો વાત તો સાચી જ કરી કે યાર જેઠાલાલ ને હું ખોટી વાત કરી એમ થાબા, તારે છોકરો હાચવવો પડે યાર, કેમ કે ઉતરાણ બાર મહિને આવે છે. તમ આ ધમાલી જ કહેવાય ઉતરાણ.
તમારી વાત સાચી, પણ એ તો શું આપણા હાથમાં નહીં. એ તો આમાં છોકરું નેનપણમાં ખુશ ના થાય તો પછી ચેને થાય?
આ તમે કહો છો આમ થાબા કે આપણા હાથમાં નહીં, પણ આપણા હાથમાં છે. ભલે છોકરું જીદ કરતું હોય જીદ પૂરી કરતા, પણ પોહન રહીને આપણે પેલું એ કરાવવું પડે. અત્યારે છોકરો ધાબા પર એકલો ચગાવતો હોય, આમ ચગાવતો ચગાવતો આમ પાછો હા જો આ એ પેલો બેહ્યો જો તમારો છોકરો.
હા, મારો છોકરો મારો છોકરો તો ઘેર છે. આ તો ઓદરું હોય યાર સોમભા.
અલે અમથાબા દાખલો આલું છું યાર, આ તમારો છોકરો. આ તમે કયો છો કે મારો છોકરો એકલો ધાબા પર છે નહીં, પતંગ ભાઈ ને એવા પર ચડી જાય ને એટલાથી પડે તો શું હાલત થાય કેજો.
હા, એક કામ કરો સોમભા, તમે જેઠાલાલ જેવા જ છો, ના હોય તો તમારો છોકરો હોય ને તો તિજોરીમાં મૂકી દો, તે આવતી સિઝન એ કાઢજો.
હા ના ભાઈ ના, અમે અમે એ રીતના નહીં કરતા. અમે અમારા છોકરાને લાવી આલીએ છીએ, પણ પોહન રહીને તહેવાર કરાવીએ છીએ. એટલી ધોન તો રાખવી પડે અમથાબા.
ઉતરો ના આવે તે વખત અમે ભેગા ચકાઈશું. અત્યારે તો પણ એટલું છોકરું ચકાવે યાર, ખુશ થાય યાર.
આ છે ને એક બાપની જવાબદારી કહેવાય. પોહન રહીને તહેવાર કરે ને તો બાપની જવાબદારી કહેવાય, ને પોહન રહીને તહેવાર ના કરે ને તો બાપની બેદરકારી કહેવાય.
આપણી જવાબદારી હે અને બેદરકારી તો આપણે રાખતા નહીં. એટલે સોમભા તમે તમારા રસ્તા, હું મારા રસ્તા.
કશો વાંધો નહીં ભાઈ, આ તો અમારી શીખા મારા પોહન રહી, કશો વાંધો નહીં. તો વાગશે તને જાગશે હોવાની એમ ખબર નહીં પડે.
અલે આ પતંગ આયો દોડો, આ તો પકડી જ લઉં.
એ આ તારી મારી માની ચોકન ગાડી ઠોકી નાખ્યો લે. અને આ તો રંજુભા છે લે. લે અને આ તો આમ ધબાનો છોકરો છે, મારે ફોન કરીને બોલાવવા પડશે આમ ધબાને. સાહેબ ફોન કરવા દે જલ્દી ફટાફટ. હેલો, હા આમ ધબા છો કે ઘેર છો? ઓ ઓ ઓ ઓય કન તમારા છોકરાને એક્સિડન્ટ થયું છે, પેલો લીલીશો નહીં. ઓ ઓ જલ્દી આવજો ઓય કન. હારું જલ્દી આવજો ફટાફટ. આવે છે મમ સાબા આવે છે.
વન એટલા હું સાઈડમાં તું કરવા દે.
અલે મારા નીલિયા, અરે નીલિયા, અરે નીલિયા, હું નીલિયા,
અલે અલે આમ થાપા કરશું નહીં થયું. પગમાં ગાડી ઠોકી છે, પગ ભાઈ ગયો છે.
અલે હું છું લે.
કોણ આવ્યું? કોણ આવ્યું? અરે કલર તો બદલાઈ ગયો રે આને.
લેવાને રસ્તા પરથી સાઈડમાં લઈ લે પેલા.
અરે અરે આ ઉભો થા લે. અરે નીલિયા, નીલિયા ઉભો થા. આ આ ના પડાઈ જા, આ ના પડાઈ જા. એ નીલિયા, એ નીલિયા, હા, અમારા છોકરા કોને
ઓહ અમથાબા, ઓ અમથાબા, હું છું લે.
એક્સિડન્ટ થયું, એક્સિડન્ટ.
એક્સિડન્ટ કરી જતું રહ્યું.
એક્સિડન્ટ થયું?
ઓવે
અલ્યા ના થાય, મારો છોકરાને એક્સિડન્ટ થતું હ.
હું તાર હું આવું દે કે પુતરું હે?
અલ્યા ના થાય, ના થાય, તમારો છોકરા તો થતું. અલે તમે તો કહેતા કે મારો છોકરાને તો પતંગ લઈ આલું ને દોરડી લઈ આલું ને. હા, આ તો એક્સિડન્ટ ચમ ચમ થઈ ગયું?
એટલે તમારો મોકો મળ્યો કહેવાનો નહીં.
અમે તમને શું કહેતા?
એ નીલિયા, એ નીલિયા,
અમે તમને શું કહેતા?
એ જેઠાલાલ યાર આવું ના કહેવાય.
એ નીલિયા, એ એ વાઘુભા, કોણ હતું?
હા.
કોણ હતું? કોણ હતું? કયો મને ઘેર જઈને ખતમ કરી નાખું એને.
ઓહો, એ તો એ વાત ના કરીએ.
એ નીલિયા,
તમારા છોકરાનો વોક હા, જો આવામાં દોડીને આવ્યો હોય તો શું થાય?
એ નીલિયા,
હા,
અલ્યા બાપરું છોકરું પતંગ લૂંટતું લૂંટતું આવતું તું.
તે હું લેવા લૂંટવા પડે?
અરે જેઠાલાલ, તમે માપમાં બોલો. મારા છોકરા તારે હું થઈને બી આવ્યું ને તમે મજાક લ્યો તમે.
હા, મજાક નહીં લેતા. અમે તમને શું કહેતા કે છોકરાને હાચવવો પડે.
અલે બાબુ, કોક કરો ને યાર, કોક કરો યાર, ને દવાખાને લઈ લો યાર.
અમે તો કે દોરડી લઈ આલી.
અરે દેખાતું નહીં મૂર્ખા, હમણાં હું લારી મેલે ને
અલે અરે રંજુભા, જોઈન ચલાવો, જોઈન ચલાવો. મારા વળંકમાં ઘર છે, તમને ખબર નહીં પડતી યાર આ રીતના આટલી
ઓય બાપ ના કહેજો હમણાં હાલ તો એક તો પેન હું લારી ચાલ્યો છે એક જણાને.
ના હોય કને લે.
તાને મને ઘેર જાદો યાર, ના હમણાં કોક નંબર લઈ લે.
બંધ કરો, બંધ કરો. આ રીતના ને આ રીતના તમે ઝડપમાં દોડો તો પછી કોકને ઉલારી જ મારો કે યાર હું રહી ગયો ને.
તે પણ તમારું હોય દોરા ફૂટી ગયા તા.
અરે મારા વળંકનું આ ઘર છે ને દેખાતું વળંકમાં મારે તો વચિંતાનું ને કરવું પડે.
તે પણ આ બાવળ જેવો કાઢ સાઈડમાં.
એટલે રંજુભા ગોમ છે, હાઈવે નહીં. હાઈવે પર તમે બાઈક ચલાવો, ફાસ્ટ ચલાવો, વધો ના આવે, પણ ગોમમાં ધીમે ચલાવવું પડે યાર.
તમારે જે કે હોય ઘેર આવજો યાર, ઘેર આવજો, જે કે હોય મને જવા દો.
અને કાનું છોકરું હતું
એ કોકા તું ગડંબર જેવું તો વા
એવું હતું? અરે હેરો મારા હંગાતી હેરો.
યાર પછી કેસ કેસ કરજો એટલે
આમાં આ તમે કીધું એટલે જવા તો ના જવું યાર. હેરો હંગાતી મારા
હું આવું છું.
વાળો બાઈક વાળો ફટાફટ.
અરે યાર ચોમા મને ઘેર જવા દે યાર.
ના યાર, ગોમનું હોય તો પછી આપણે જોવું પડે યાર. તમે બહાર ના હોય તો ના આવો તો ચાલે, ગોમનું તો છોકરું જોવું પડે કે. આ રીતના થોડું ચાલતું હોય યાર. તમે ગોમમાં આ રીતના ફાસ્ટ બાઈક ચલાવો તો
ચોમા યાર બધા માર કોઈ વાક નહીં પાછો.
એ તો વોક છે કે નહીં તો જ નક્કી કરીએ આપણે. હેડો.
અલે એ તમારો છોકરો તો હોય ના આવે. લે
આ તો કોણ છે?
અલે એ બાજુ જા દે ને, દવાખાને લઈ લેવાના.
અલે
અરે એ રંજુભા, આગળ આગળ ચલાવો.
અલે તમારો છોકરા તો તમે દોરડી ને પતંગ ને બધું
હાય હાય રંજુભા.
આ તો
લઈ આલ્યું તું ના.
અલે વાઘુભા, જેઠાલાલ, શું થયું લે?
અલે આ છોકરાને એક્સિડન્ટ થયું છે.
મરી ગયું એક્સિડન્ટ કરી દીધું.
ના હોય.
હે મરી ગયું કે જીવે છે?
આ તો એ બાબુ, આ જ છે ને.
હા, શું બોલે છે?
ઓવે
અલે તને ખભો ખોઈ હતી, તને ખભો ખોઈ હતી.
હે
એ અરે
મારા છોકરા દવાખાને લઈ લે.
અલે એ એ તમારા છોકરાનો વખત એ મારવાનું તું બનાવશો વાપરો.
મારા છોકરાને દવાખાને લઈ લે તું.
અલે
મને મને પોતા
મારશો ને, લડશો ને, એ એ એ
એ મૂર્ખા
ઉભા રહો લ્યા.
અલ્યા શાંતિ તો રાખો યાર, કોકની વાત હોભળો. વાઘુબા હોય હાજર કોણ હતું? આ એક્સિડન્ટ થયું એ વખત કે રીતના એક્સિડન્ટ થયું કેજો.
હું આ તો હું
આમ કામ આમ આવો.
આ છોકરું આ તો દોડતું દોડતું ઉપર જોઈ.
એ લીલા,
ઉપર જોઈ.
ઓ વાહ,
હા,
એ નીલિયા,
અને રંજુભાઈ ગાય ગાતા હતા ગાડી લઈને તો ડાયરેક્ટ ઠોકી નાખ્યું.
અલે આ તારા વોક તો
અરે
તે હું કરું એમાં?
અમથાબા તમારા છોકરાનો છે યાર.
એ સોમભા વાત સાચી.
અલ્યા રંજુભા પણ આમાં વોન બોન મારવું પડે, ટીટી વગાડવી પડે ના બાળકોમાં એમને એમ ગાય ગા ના ભાઈ.
કોઈ ગો એવું નહીં
કોઈ થતું હોય તો કઈ ના થાય, મૂર્ખા જેવી વાત કરે તું એ.
અલ્યા કોમ જ નહીં જેઠાલાલ, પણ આ હું કે છે વાઘુબા, વાત તો હોભળો તમે.
હા બોલો.
કામ થાપાનો છોકરો પતંગ જોતો જોતો આમ દોડીને આવતો હતો, નજર નેચી રાખી હોય તો બાઈક જોવાની યાર.
ના
હા એ વાત પણ એ વાત તમારી લાખ રૂપિયાની છે, પણ ઓને ટીટી તો મારી વળંગ છે,
હા તે
અને
તો
મારવી પડે પણ
પતંગ પતંગ લૂંટવા તો છોકરો છે ને, ઓ ઓ શો ઘેર મેલીને આવે છે.
ટીટી ના મારવી પડે. ઓન હું લેવા આલ્યું હોય? અલ્યા કંપની ઓન હું લેવા આલે છે?
એ ઉભા રહો, એ ઉભા રહો. તમારા છોકરાને એક્સિડન્ટ નહીં થયું, મારા છોકરાને એક્સિડન્ટ થયું છે.
હમણાં એક કિતાબ પર
એટલે ગોમમાં કોઈ હાઈવે કાઢીને નહીં આલે. કૂતરો ના તો છોકરો તને મજા ના લે તો ક્યાં ના લે?
ઉભા રહો, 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 ઉભા
કોને મોકલજે
થાપા.
રહો, ઉભા રહો.
હા
ત્યાં મારા છોકરાને તો ઉતરણ ઓલે પતિંગ ને દોરીને બધું તમે ક્યાં લઈ આવતો? બોય ચમ આયો?
અરે મારા પૈસા જાય, તમારા પૈસા જાય છે. અત્યારે મારા છોકરાને એક્સિડન્ટ થયું એટલે તમને મજા લૂંટી. આ કોઈ ગોમમાં હાઈવે કાઢી આલે?
ઓહો લ્યા.
મારો છોકરો હું તો ગમે તે કરીને લાવી આલું. તમારે તો બધું આ કહેવાનું આવે છે.
અલે આમ થાપા કે યાર, પછી તમે ધ્યાન ના રાખો ને બેદરકારી રાખો તો પછી કે ગામમાં ગમે તે કેનારું મળે યાર.
માં તો કે
એટલે આ તમારા છોકરાને કૂતરાને પાછ એમ ગોમમાં છૂટો મેલે છે આ રોડ ને પેલો રોડ કરવામાં. હા,
અલ્યા રંજુભા,
એટલે રંજુબા કોઈ મારે તો પૂછવું નહીં તો પૂછલે બોધી મેલું.
અલ્યા પણ એ મૂર્ખો વાયકલ લડ્યા વગર પેલા દવાખાને લઈ જવાનું કરો ને કોકની વાત વાપરો યાર.
એ ગમે તે કરો, મારા છોકરા જેવો હતો એવું કરી આલો.
આ એનું છોકરીઓ વાપરા જેવું અને આ મોકરા જેવું છે.
વોક તમારો પચાસ ટકા તમારો વોક છે, પચાસ ટકા ઓનો વોક છે.
તો સોમબા આવું બોલો કે યાર આવું
ઓવે
હા તે પણ તમારે અત્યારથી પતંગ લાવી આલ્યા હોત તો તમે જોડી રહીને પતંગ ચગાયા હોત તો
બોલો.
હા
તાને હું નતો કેતો હમણાં કે જેઠાલાલ વાત સાચી કહેતા હતા, તમે તો માનવા તૈયાર નતા.
અલ્યા હું કઈ મોકલ્યો પાછો, મેં કઈ મોકલ્યો.
એ વાત હું કઈ મોકલ્યા
અલ્યા વાઘ છે તાન જાગ છે તમને કહેતો હું.
હા
એ વાત સાચી છે, પણ હું તો મારા છોકરાને તો ઘેર પતંગ ચકાવવા મેલ્યો તો, પણ હું આવ્યો તો મને તો ખબર હતી.
એ તો રાખવી પડે, તહેવાર આવે ને એટલે દરેક ધ્યાન રાખવી પડે. આપડે છોકરાને પોહાણ રહીને તહેવાર કરાવવો પડે બાબા.
એટલે આજે તમારા વાતમાં સમાધાન લાવવું કે નહીં લાવવું? મારા છોકરાને જીવતા જીવતા તો હું કૂટી નાખે.
અરે રંજુબા, તમારે અત્યારે ગોમ વચ્ચે કે સિટી વચ્ચે કે હાઈવે વચ્ચે નીકળે ને તો સાધન આસ્ત જ ચલાવવું પડે, નહીં તો કોક તો આપડે ઘરમાં દોરી ભરાઈ જાય, નહીં તો કોઈક હોમું છોકરું આવી જાય.
હા, એ તો બરોબર છે,
હા
હમણાં તમે મને પાડતા પાડતા રહી ગયા યાર.
અરે ટીટી માર
લ્યો,
સાચી વાત છે. તમારી કણ બોમ્બ ના ખાઈ દેજો શેડામ.
એ તો કરાવું છું હું, પણ આવી બધી ધ્યાન રાખો. આ ઉત્તરાયણનો તહેવાર છે ને, એક્સિડન્ટ વધારે થાય.
હું તો ધોન રાખ્યો પણ કયો
વાંધો નહીં, તમે આ તો બાપની બેદરકારી છે, ઈવાને બેદરકારીમાં જ આ બધું ગુમાવ્યું છે.
એટલે હું કોઈ કશું હતો નહીં. મારા છોકરાને દવાખાને તમે લઈ લેજો, પેલા દવાખાને લઈ લ્યો.
હા તો દવાખાન લઈ લો, અમે આવીએ હંગાતી હેરો તો પચાસ ટકા રંજુબા ભોગવશે, પચાસ ટકા તમે ખર્ચો ભોગવજો
અરે
એ તો સરકારી બનાવ્યું છે મસ્તીની દવાખાનું ટોપ.
અમે.
એ શું ભા કપડો તો આનો પાવડર વગાઈને પૈ દીધો તાર પુના થઈ જાય.
અલે એ મરી જાય, હું વાતો કરો તમે, દવાખાન લઈ જવાનું કરજો હેડજો.
મજાક છે સોમબા, કોક કહી દેજો.
સાબા, દરેક તહેવારમાં બાપની જવાબદારી હોવી જોવે.
હોવા.
બેદરકારી રાખવાની તો પછી આવું જ થઈને ઊભું રહે.
તાન.
એટલે સમજીને તહેવાર કરવા પડે.
વાત સાચી સોમબા,
આપણે પોણ રહીને છોકરોને જોડે રહીને તહેવાર કરવા પડે. લઈ લો આમાં દવાખાને લઈ લે હેડો તો.
વાત સાચી. હા, અને કહી દો, અને કહી દો.
હા, તો કીધું પચાસ ટકા ખર્ચો હાલશે આમાં, એ વખમાં સાથે.
એ વાઘુબા આવજો,
શોભા, માર ફોન યાર પતંગ ને દોરી
હા
વાઘુબા આવ.
લાવવાના જ પૈસા તો ભાગ તો નહીં આલી શકું.
હા, તે આ વખત ઉતરણ કરવાનું મરવા દેજો તાને.
લૂંટી લૂંટી શકાવું.
તમારે ધ્યાન રાખવી પડે ગામમાં.
શાંતિ રાખો, એ તો
લેડો લે લે
વાઘુબા પકડો,
સિવિલમાં જ લઈ જઈએ છીએ, છૂટો નહીં હાલવા દેવાનો.
લેડો, આમાં દવાખાને લઈ લો.
લે
ઉભા રહો તો, ઉભા રહો તો.
એ બધું ડોક્ટર ચેક કરશે, તમારે ચેક નહીં કરવાનું.
જો. એ રંજુબા.
અને પેલા છોકરાને કોઈક આગુ પાછું થઈ જાય મૂર્ખા.
એટલે ઝાપો કે લે પેલા હોય સિવિલમાં લઈ જવાનો છે.
જય માતાજી મિત્રો. ક સોમભા જેઠાલાલ કહેતા હતા એ વાત સાચી હતી, પણ મારી બેદરકારી હતી. પણ જે આ સામે ઉતરોન આવે છે તો તમે થોડું ધ્યાન આપજો છોકરાઓને, કે ધાબા પર જતા કોઈ રસ્તામાં જતા હોય કે આપણે કોઈ એ વસ્તુ એવી બનવી ના જોઈએ. સમ કે મારા જે આ વિડીયોના અંદર જે મારા છોકરાને એક્સિડન્ટ થયું એવું કોઈ પ્રશ્ન ઊભો થવો ના જોઈએ.
તો મિત્રો એક જ કહેવું છે કે જેવી અમથાભાઈએ બેદરકારી રાખી એવી તમે બેદરકારી ના રાખતા, અને કોક સમજાવે તો સમજજો, કોક કહેતું હોય તો સારા માટે જ કહેતું હોય.
એટલે હા, સારા માટે જ કહેતું હોય, પણ કોઈ કહેતું હોય ને એટલું થોડું એમનું પણ હોભળજો કે આ પ્રશ્ન બને એવો બનવું ના જોઈએ.
તો જય માતાજી.
જય માતા.
હા, મારું હિંમતનગર, હા.